हे विष्णु, तुम तुम भक्ति हो। दूसरों की सुख संपदा तुमसे नहीं देखी जाती। श्रेष्ठ वस्तुएं स्वयं ले लेते हो। समुद्र मंथन के समय लक्ष्मी तथा कौस्तुभ मणि स्वयं ले ली और सुरों को मदिरा, शिव का विष।
मुझे स्वीकार है।
અંકલેશ્વરમાં Gujarat સહિત દેશના જુદા જુદા રાજ્યમાંથી રોજીરોટી માટે વસવાટ કરતા સમાજના લોકોએ પોતાની સંસ્કૃતિ મુજબ ઉત્સવોની ઉજવણી અહીં કરતા વિભિન્નતામાં પણ એકતા સાથે ભારતીય અખંડતા જોવા મળી રહી છે. ઔદ્યોગિક નગરી અનેક સમાજના લોકો માટે કર્મભૂમિ પણ છે. ONGC ખાતે ફરજ બજાવતા વિવિધ પ્રાંતના લોકો તેમના પરંપરાગત ઉત્સવો ઉજવવા વતન જઈ શકતા નથી, પરંતુ તેઓ અંકલેશ્વરમાં તેમના પરંપરાગત ઉત્સવો મનાવી રહ્યા છે. નવરાત્રી મહોત્સવમાં ONGC કોલોનીમાં ગુજરાતી, બંગાળી અને ઉત્તર ભારતીય સમાજના ઉત્સવોની ત્રિવેણી સંગમ જોવા મળી રહ્યો છે. નવરાત્રી મહોત્સવમાં ONGC કોલોનીમાં ગુજરાતી, બંગાળી અને ઉત્તર ભારતીય સમાજના ઉત્સવોનો ત્રિવેણી સંગમ જોવા મળી રહ્યો છે. બંગાળી સમાજ દ્વારા દુર્ગા પૂજા મહોત્સવનું આયોજન કરાયું છે. ઉત્તર ભારતીય સમાજ દ્વારા રામલીલા અને કોલોની ખાતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવોના ત્રિવેણી સંગમના ભક્તિરસ સાગરમાં ઉત્સવ પ્રેમી તરબોળ બની રહ્યા છે.
જય શ્રી રામ. હું દેશરાજ કેતવાસ રામલીલા સમિતિમાં રામલીલા સંચાલક છું. અહીંયા સ્ટેજ પર હું રામલીલાનો ડાયરેક્ટરગીરી અને સંચાલન કરું છું. આ મારી જોડે છે અમારા ઉપાધ્યક્ષ મનીષ કુમાર સાહેબ અને અહીંયા સેક્રેટરી અનિલ કુમાર સિંહ સાહેબ છે. અમે બધા મળીને સાંજના રામલીલા કરીએ છીએ. આ રામલીલા અડતાલીસમી રામલીલા છે. આ ઓગણીસો સિત્યોતેરથી અત્યાર સુધી આ આપ ગણીએ તો આ અડતાલીસમી રામલીલા થાય છે. દર વર્ષે અમે પાંચ દિવસ રામલીલા કરીએ છીએ, છેલ્લા પાંચ દિવસ નવરાત્રિના. એમાં અમે સતી મોહથી લઈને રાવણ દહન કરીને અને એના પછી રામ રાજ્યાભિષેક કરીને રામલીલાનું સમાપન કરીએ છીએ. હવે જે આપણે કહીએ છીએ મર્યાદા પુરુષોત્તમ રામ, મર્યાદા મર્યાદા કાંઈ ખાલી હિન્દુ માટે નથી. મર્યાદા જે શબ્દ છે એ કોઈ પણ ધર્મ હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, મર્યાદા એટલે મોટાનું સન્માન કરવું, એ બધું અમણે અહીંયા શીખવાડી છે. અને આ કાલથી અમારે સાત તારીખથી રામલીલા ચાલુ થઈ ગઈ છે. એમાં અમે સતી મોહથી લઈને તાડકા બથ સુધી અમે ગયા છે. આજે અમારો મુખ્ય સીન રહેશે અહિલ્યા ઉદ્યાન અને મેન સીન રહેશે સીતા સ્વયંવર. સીતા સ્વયંવરથી રામ વનવાસ સુધી અમે આજની લીલા જવાની છે. તો હું અંકલેશ્વરની જે નાના નાના છોકરાઓ છે અને જે મોટા વડીલો છે એમને હું રિક્વેસ્ટ કરું છું કે એ પોતાના છોકરાઓને અહીંયા લાવે અને રામ વિશે અને આપણી જે મર્યાદા છે, મોટાનું સન્માન કેવી રીતે કરવું કરવું જોઈએ એ બધું અમે અહીંયા શીખવાડી છે. અને એ એક વર્ષમાં નહીં શીખાય, એને શીખવા માટે ઘણું ટાઈમ લાગે છે. હું પણ આજથી જ જ્યારે છત્રીસ વર્ષ પહેલાં હું અહીંયા નાનો છોકરો હતો અને હું વાનર સેનામાં આવ્યો હતો. આજે ચાલીસ વર્ષ પછી હું અહીંયા રામલીલાનો મંચ સંચાલક કરું છું, મંચ મંચનો ડાયરેક્ટર છું. તો મેં ઘણી બધું શીખ્યું છે કે વાનરથી લઈને રાજા દશરથ અને મોટા મોટા રોલ કર્યા છે. તો એ મારા જે મેં કર્યું હતું એ આજે મને ઉપયોગમાં આવે છે કે રામચરિત માણસમાં શું હતું અને દર વર્ષે નવું નવું કંઈ શીખવાનું મળે છે. એટલે મારા દર્શક મિત્રો જે વડીલો છે એમના રિક્વેસ્ટ કરીશ કે એમના છોકરાઓને અહીંયા રામલીલાનું મંચન જોવા મોકલે અને એ અહીંથી ઘણું બધું શીખીને જશે.